હેલો વિદ્યાર્થી મિત્રો, હું એનબી B_Education ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ નવ દ્વિતીય વાર્ષિક પરીક્ષા, જેનું આપણે ગણિતનું પેપર છે એનું સોલ્યુશન, જે શાળા વિકાસ સંકુલનું છે. જેમાં મિત્રો વિભાગ એ છે, જે છે ખરા ખોટા. એ મિત્રો આપણે જોઈએ તો કે ખૂણો એબીસીમાં એ બી બરાબર બીસી હોય તો ખૂણો એ બરાબર ખૂણો બી થાય, તો આવશે ખોટું. બીજું છે બે ભિન્ન બિંદુઓમાંથી અનન્ય રેખા પસાર થાય છે, તો આવશે સાચું. પછી આવે છે સમબાજુ ત્રિકોણની બાજુ હોય તેની અર્ધ પરિમિતિ થ્રી એ ભાગ્યા ટુ થાય, એટલે કે આવશે સાચું. પછી છે ઉગમ બિંદુના યામ જીરો જીરો છે, તો આવશે સાચું. હવે મિત્રો વિકલ્પો છે તો કે પાંચમું, બે વર્ગમૂળમાં ફરીથી છે વર્ગમૂળમાં બે એક ખાલી જગ્યા સંખ્યા છે, તો શું આવશે અહીંયા? અસમય સંખ્યા. આ મિત્રો છઠ્ઠું છે, જો A plus B plus C બરાબર જીરો જીરો હોય તો એ ઘન પ્લસ બી ઘન પ્લસ સી ઘન બરાબર, તો શું આવશે? Three A B C. હવે મિત્રો આપણે સાતમું જોઈએ, સમાંતર બાજુ ચતુષ્કોણ પીક્યુઆરએસમાં ખૂણો પી બરાબર સિત્તેર અંશ હોય તો ખૂણો એસ બરાબર, તો મિત્રો ખૂણો એસ બરાબર શું આવશે? એકસો દસ અંશ. હવે મિત્રો પાંચ પછી છે માઇનસ ચારનું એક્સ અક્ષથી લંબ અંતર ખાલી જગ્યા છે, તો મિત્રો આમાં શું આવશે? ચાર. આ હતા મિત્રો વિકલ્પો. હવે જોઈએ આપણે ખાલી જગ્યાઓ છે, જે છે બે પછી એની ઘાત છે બે ભાગ્યા ત્રણ અને ગુણ્યા બે એની ઘાત છે એક ભાગ્યા પાંચ, તો એનો જવાબ શું આવે છે? બે એની ઘાત તેર ભાગ્યા પંદર. આ મિત્રો દસમું જોઈએ, જ્યારે ચાપના અંત્ય બિંદુઓ વ્યાસ વ્યાસના અંત્ય બિંદુ હોય તે તો તે ચાપ ખાલી જગ્યા છે, શું આવશે મિત્રો આમાં? અર્ધ વર્તુળ. હવે મિત્રો અગિયારમું છે, ખૂણો પી ક્યુ આરમાં ખૂણો પી બરાબર ચાળીસ અંશ હોય તો ખૂણો તથા ખૂણો ક્યુ બરાબર સાઠ અંશ હોય તો સૌથી મોટી બાજુ ખાલી જગ્યા થાય, તો શું થશે મિત્રો? પી ક્યુ. આ મિત્રો બારમું જોઈએ, વર્તુળમાં બે ત્રિજ્યા અને ચાપ દ્વારા ઘેરાતા ભાગને ખાલી જગ્યા કહેવાય છે, તો મિત્રો શું કહેવાય છે? વૃતાંશ કહેવાય છે. આ મિત્રો એક વાક્ય કે શબ્દમાં આપણે જવાબ આપવાના છે. તો તેરમું છે, કોઈ પણ એક યુક્લિડની પૂર્વધારણા જણાવો. તો મિત્રો આપણે લખ્યું છે કે બધા જ ખૂણાઓ એકબીજાને સમાન હોય છે. આ મિત્રો ચક્રીય ચતુષ્કોણના સામે સામેના ખૂણાઓનો સરવાળો કેટલો થાય છે? તો આવશે એકસો એંસી અંશ. આ મિત્રો પંદરમું છે, એક્સ બરાબર બે વાય બરાબર ત્રણ એ સમીકરણ two x plus three y બરાબર કે ઉકેલ હોય તો કેનું મૂલ્ય શોધો. તો મિત્રો કેનું મૂલ્ય આવે છે તેર. હવે મિત્રો આ વિભાગ બી છે, જે તમારે ગણતરી કરીને જવાબ લખવાના છે. વિભાગ સીમાં પણ એ જ છે, તમારે ગણતરી કરીને દરેક જવાબ લખવાના છે. અને વિભાગ ડીમાં છે સાબિત કરોના ત્રણે ત્રણ પ્રશ્નો એટલે કે પ્રમેય પૂછાયેલા છે. તો મિત્રો આ હતું આપણે ધોરણ નવનું ગણિતનું પેપર સોલ્યુશન. આ મિત્રો આ ચેનલમાં આપણે દરેક ધોરણના દરેક વિડીયો, દરેક વિષયના વિડીયો આવતા રહેશે. તો મિત્રો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયો સાથે.